નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લોકસભાની ચૂંટણીનો પ્રચાર વેગ પકડી રહ્યો છે ત્યારે ભાજપ દ્વારા વિવિધ સમાજના સમર્થન માટે સામાજિક સંવાદ સંમેલન આયોજિત થઈ રહ્યા છે, જેના ભાગરૂપે 18 પંચમહાલ લોકસભાના ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવના સમર્થન માટે mahisagar જિલ્લા ભાજપ દ્વારા લુણાવાડા મધ્યસ્થ કાર્યાલય ખાતે બ્રહ્મ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉમેદવાર રાજપાલસિંહ ઉપસ્થિત રહી ભૂદેવો પાસે બૂથમાં પ્રથમ આશીર્વાદરૂપી વોટ આપી જંગી બહુમતીથી વિજયી બનાવવા સમર્થન માંગ્યું હતું.
મેડિકલ ફિલ્ડના 20-22 વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, 2-3 મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ 108 એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં 10,000થી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર 2 જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
મોદી સરકારની કલ્યાણકારી યોજનાઓની વાત કરતા અબકી બાર 400 કે પારના નારા સાથે પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વની હેટ્રિક માટે સમર્થન માંગ્યું હતું, જેને હર હર મહાદેવના નાદ સાથે બ્રહ્મ સમાજના આગેવાનોએ વધાવ્યું હતું. આ સંવાદમાં જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, સંયોજક યોગેશભાઈ પંડ્યા, પૂર્વ ધારાસભ્ય જિજ્ઞેશ સેવક સહિત મોટી સંખ્યામાં ભૂદેવો ઉપસ્થિત રહ્યા હતા.
તમારે મતદાન કરવા જવાનું થાય ત્યારે તમને બધાને એક કહીશ કે સૌથી પહેલું મતદાન એક તમારાથી થાય, સૌથી પહેલો મતદાન અને મત દરેક બૂથની અંદર ભૂદેવનો પડે એ પણ હું તમને અહીંયા આગળ જવાબદારી સોંપું છું. ચૂંટણીના દિવસે ઘણો બધો તાપ તડકો હશે.
ભારત માતા કી, ભારત કી, ભારત માતા કી, વંદે વંદે.
અને હવે મારે 10 મિનિટમાં જ તો મને કહે છે જમવાનું આવી ગયું છે દશરથભાઈ, અને અમારે તો એ ખાસ હોય એમ કે છે.
બહુ બિહામણો આંકડો છે. આપણે સંગઠિત થઈને રહેવું પડશે, સનાતન સંસ્કૃતિ માટે ઝઝૂમવું પડશે, તો જ આપણી સંસ્કૃતિ બચશે. અને એ કામ પાછલા 1000.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસ, હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર 2 જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.